નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. 26 જાન્યુઆરી 1950 ભારતના ઇતિહાસમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આ દિવસે ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત ખરા અર્થમાં એક પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું હતું. તમને ખબર જ છે મિત્રો કે આપણે પ્રજાસત્તાક દિનની ઉજવણી ક્યારે કરીએ છીએ? ખૂબ જ સરળ સવાલ છે, તમે એક જ સેકન્ડમાં આનો વિચાર કર્યા વગર જવાબ આપી દેશો કે 26 જાન્યુઆરી. પણ હવે સવાલમાં થોડો ફેરફાર કરીને પૂછવામાં આવે કે શા માટે 26 જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવે છે, બીજા કોઈ દિવસે કેમ નહીં? તો શું તમે પહેલા સવાલની જેમ જ બીજા સવાલનો જવાબ આપી શકશો? શું થયું, મૂંઝાઈ ગયા ને? તો ચાલો આપણે તમારા આ સવાલનો જવાબ વિસ્તારથી જાણીએ અને પ્રજાસત્તાક દિન સાથે જોડાયેલી રસપ્રદ વાતો જાણીને તમે પણ ભારતીય હોવાનો ગર્વ અનુભવશો. 26મી જાન્યુઆરીએ ભારત એક પૂર્ણ ગણતંત્ર સંચાલિત દેશ બન્યો અને આખરે મહાત્મા ગાંધી તથા દેશની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપનાર એક સ્વતંત્ર વીરોનું સ્વપ્ન ફળ્યું. દર વર્ષે 26 જાન્યુઆરીએ દેશભરમાં પૂરા ઇતિહાસ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ખાસ પ્રસંગે ઇન્ડિયા ગેટથી લઈને રાષ્ટ્રપતિ ભવન સુધી કર્તવ્ય પથ પર દર વર્ષે ભવ્ય પરેડ થાય છે. આ પરેડમાં ભારતીય સેના, એરફોર્સ, નેવીની વિવિધ રેજિમેન્ટ ભાગ લે છે. ઐતિહાસિક દિવસની શરૂઆત ક્યાંથી? 1929માં ડિસેમ્બર મહિનામાં પંડિત જવાહરલાલ નહેરુની હાજરીમાં ભારતીય રાષ્ટ્રીય congress અધિવેશન ભરાયું હતું. આ અધિવેશનમાં પંડિતજીના નેતૃત્વ હેઠળ પૂર્ણ સ્વરાજ પ્રાપ્ત કરવાની ઘોષણા થઈ હતી. છતાંય 26 જાન્યુઆરી 1930 સુધી અંગ્રેજ સરકારના પેટનું પાણી પણ હલ્યું નહીં. છેવટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એ દિવસે ભારતની પૂર્ણ સ્વતંત્રતા મેળવવા માટેનો પાક્કો નિર્ણય લીધો. આ નિર્ણયને તાત્કાલિક અમલમાં મૂકી એ જ વખતે ઘોષણા કરી અને આંદોલન શરૂ કરવામાં આવ્યું. ત્યાર પછી તો છેક 15 ઓગસ્ટ 1947 સુધી, એટલે કે દેશ આઝાદ થયો ત્યાં સુધી દર વર્ષે 26મી જાન્યુઆરીનો દિવસ સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાની શરૂઆત થઈ. આમ દેશ આઝાદ થયો એટલે 15 ઓગસ્ટને સ્વતંત્રતા દિવસ રૂપે ઉજવવામાં આવ્યું છે અને 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. 26મી જાન્યુઆરી 1950નો સૂર્યોદય. 26મી જાન્યુઆરી 1950ની સવાર દેશવાસીઓ માટે સોનાનો સૂરજ બનીને આવી હતી. એ દિવસે દેશના દરેક નાગરિકોના ચહેરા ખીલી ઉઠ્યા હતા, સૌ કોઈ ખુશખુશાલ હતા. આ જ દિવસે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે દિલ્હીના ઇરવિન સ્ટેડિયમમાં 21 તોપોની સલામી આપી.
ત્યાર પછી ભારતીય રાષ્ટ્રીય ધ્વજ ફરકાવી ભારતીય ગણતંત્રના જન્મની ઐતિહાસિક ઘોષણા કરવામાં આવી હતી. આ ગૌરવભર્યો કાર્યક્રમ જોવા માટે આશરે 20 લાખ લોકોથી આખું સ્ટેડિયમ ખીચોખીચ હતું. અંગ્રેજોના શાસનકાળમાંથી મુક્તિ મેળવ્યાના 894 દિવસ પછી આપણો દેશ પ્રજાસત્તાક બન્યો. ત્યારથી જ આજ સુધી દર વર્ષે આખા દેશમાં ગર્વ અને હોંશભેર પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવે છે. 26 જાન્યુઆરી 1950માં કેવી રીતે સંવિધાન લાગુ થયું? ડોક્ટર ભીમરાવ આંબેડકર, જવાહરલાલ નહેરુ, રાજેન્દ્ર પ્રસાદ, સરદાર વલ્લભભાઈ પટેલ અને મૌલાના આઝાદ સહિત સંવિધાન નિર્માણમાં 22 વ્યક્તિઓની સમિતિ હતી. આ સમિતિનું કાર્ય સંવિધાન લખવું અને તેનું નિર્માણ કરવું હતું. જે બાદ સુધારા અને બદલાવ માટે સભામાં 308 સદસ્યોએ 24 જાન્યુઆરી 1950માં સંવિધાનની બે હસ્તલિખિત કોપી પર હસ્તાક્ષર લેવામાં આવ્યા હતા અને સંવિધાનને 26 જાન્યુઆરીથી દેશભરમાં લાગુ કરવામાં આવ્યું હતું. આ માટે દર વર્ષે 26 જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ મનાવવામાં આવે છે. 308 સભ્યોએ ભારતનું બંધારણ બનાવ્યું હતું. તો આજે દેશ જે બંધારણ મુજબ કામ કરી રહ્યો છે તે બંધારણનો ડ્રાફ્ટ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરે તૈયાર કર્યો હતો, જેઓ ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે જાણીતા છે. તો અનેક સુધારા અને ફેરફારો પછી સમિતિના 308 સભ્યોએ હસ્તલિખિત કાયદાની બે નકલો પર 24 જાન્યુઆરી 1950ના રોજ હસ્તાક્ષર કર્યા હતા, જેના 2 દિવસ બાદ 26 જાન્યુઆરીએ દેશમાં તેનો અમલ કરવામાં આવ્યો હતો. આઝાદી પહેલા જ નક્કી થઈ ગયું હતું ભારતનું પોતાનું બંધારણ હશે. 18 જુલાઈ 1947ના રોજ બ્રિટિશ સંસદમાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્ટ એક્ટ પાસ થયો હતો. તેનાથી જ ભારતના ભાગલા પડ્યા અને પાકિસ્તાન બન્યું. આ એક્ટ અંતર્ગત 14 ઓગસ્ટ 1947ના રોજ પાકિસ્તાને અને 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતે પોતાની આઝાદીની ઘોષણા કરી હતી. જો કે આઝાદીના એક વર્ષ પહેલા જ 9 ડિસેમ્બર 1946ના રોજ નક્કી થઈ ગયું હતું કે ભારતનું પોતાનું બંધારણ હશે. તેના માટે બંધારણ સભા બનાવવામાં આવી હતી. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ સુધી ચાલેલી બેઠક બાદ ભારતનું બંધારણ બન્યું હતું. 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ ભારતના બંધારણને મંજૂરી પણ આપી દીધી હતી. સાંજે નીકળી હતી ગણતંત્ર દિવસની પહેલી પરેડ.
તો હાલ ગણતંત્ર દિવસની પરેડ સવારના સમયે યોજાય છે, પરંતુ પહેલી પરેડ સાંજના સમયે નીકળી હતી. 26 જાન્યુઆરી 1950ના રોજ બપોરે 2:30 કલાકે રાજેન્દ્ર પ્રસાદ બગીમાં સવાર થઈને રાષ્ટ્રપતિ ભવનથી નીકળ્યા હતા. કનોટ પ્લેસ જેવા વિસ્તારોમાં થઈને તેઓ 3:45 કલાકે નેશનલ સ્ટેડિયમ પહોંચ્યા હતા. તે સમયે નેશનલ સ્ટેડિયમ ઇરવિન સ્ટેડિયમ તરીકે ઓળખાતું હતું. રાષ્ટ્રપતિ જે બગ્ગીમાં સવાર હતા તે એ સમયે જ 35 વર્ષ પુરાની હતી. 6 ઓસ્ટ્રેલિયન ઘોડાઓ તે બગીને ખેંચી રહ્યા હતા. પરેડ સ્થળે રાષ્ટ્રપતિને સાંજના સમયે 31 તોપોની સલામી આપવામાં આવી હતી. 1950માં યોજાયેલી પહેલી પરેડમાં જનતાને પણ સામેલ કરવામાં આવી હતી. પહેલી પરેડમાં 3000 જવાનો અને 100 વિમાનો સામેલ થયા હતા. ગણતંત્ર દિવસ સમારંભમાં મુખ્ય અતિથિને બોલાવવાની પરંપરા પહેલી પરેડથી જ હતી. પહેલા ગણતંત્ર દિવસ સમારંભમાં ઇન્ડોનેશિયાના તે સમયના રાષ્ટ્રપતિ ડોક્ટર સુકર્ણો વિશેષ તરીકે અતિથિ બન્યા હતા. ભારતીય ધ્વજ કોણે ડિઝાઇન કર્યો હતો? ભારતીય રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન પિંગલી વેંકૈયા દ્વારા કરવામાં આવી હતી. પિંગલીએ શરૂઆતમાં જે ધ્વજ ડિઝાઇન કર્યો હતો તેમાં માત્ર બે જ રંગો હતા, લાલ અને લીલો. તેઓએ રાષ્ટ્રીય congress પક્ષના બેઝવાડા અધિવેશનમાં આ ધ્વજ ગાંધીજી સમક્ષ રજૂ કર્યો હતો અને પાછળથી ગાંધીજીના સૂચન પર તેમાં સફેદ પટ્ટી ઉમેરવામાં આવી હતી. આગળ જતા ચરખાની જગ્યાએ રાષ્ટ્રીય પ્રતીક અશોક ચક્રને જગ્યા આપવામાં આવી હતી. ભારતીય ધ્વજને તેના વર્તમાન સ્વરૂપમાં 22 જુલાઈ 1947ના રોજ યોજાયેલી બંધારણ સભાની બેઠકમાં સ્વીકારવામાં આવ્યો હતો. શહીદોના બલિદાનનું પ્રતીક અમરજ્યોત. દર વર્ષે 26મી જાન્યુઆરીની પરેડ શરૂ થાય એ પહેલા વડાપ્રધાન, સંરક્ષણ મંત્રી અને સેનાની ત્રણેય પાંખના પ્રમુખ ઇન્ડિયા ગેટ પર સ્થિત અમર જવાન જ્યોતિ પર શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે. પ્રથમ ગણતંત્ર દિવસે આવી કોઈ જ પરંપરા ન હતી. 26મી જાન્યુઆરી 1973થી આ પરંપરા જે છે શરૂ થઈ હતી. 1971ના યુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોની યાદમાં આ જ્યોતિની સ્થાપના કરવામાં આવી હતી. કાળા રંગના આરસ પહાડથી બનાવેલું સ્મારક અને વચ્ચે બંદૂક અને હેલ્મેટ તેમણે આપેલા બલિદાનના પ્રતીક છે. ચારે બાજુ હંમેશા પ્રગટી રહેલી અમરજ્યોત શહીદોના બલિદાનની યાદ અપાવે છે.
વિદેશી મહેમાનને પ્રજાસત્તાક દિનની પરેડમાં આમંત્રણ આપવાની પરંપરા 1950ના પહેલા પ્રજાસત્તાક દિવસની આ પરંપરા ચાલી આવી રહી છે. પહેલા મુખ્ય મહેમાન તરીકે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો હતા. 1955માં પાકિસ્તાનના ગવર્નર જનરલ ગુલામ મોહમ્મદ અને 1965માં ખાદ્ય અને કૃષિ મંત્રી રાણા અબ્દુલ હમીદ ગણતંત્રની પરેડમાં મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. 2009માં ગણતંત્ર દિવસે કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિ નૂર સુલતાન મુખ્ય મહેમાન બન્યા હતા. તો 2010માં દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ લી મયંગ બાક પ્રજાસત્તાક દિનની પરેડમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. 1949, સંવિધાન સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને ભારતનું સંવિધાન સુપરત કર્યું. 1950, ભારતને એક સપ્રભુ લોકતાંત્રિક ગણરાજ્ય તરીકે જાહેર કર્યો. 1929, ડિસેમ્બર મહિનામાં લાહોરમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન થયું. 1929, પંડિત જવાહરલાલ નહેરુએ લાહોરમાં અધિવેશનની અધ્યક્ષતા કરી હતી. 1930, કોંગ્રેસે આ દિવસે ભારતની પૂર્ણ સ્વતંત્રતાના નિશ્ચયની જાહેરાત કરી. સંવિધાન 26 નવેમ્બર 1949 સુધીમાં તૈયાર થઈ ગયું હતું. સંવિધાન સભાએ સંવિધાન નિર્માણ સમયે કુલ 114 દિવસ સુધી બેઠક કરી હતી. ભારતમાં ગણતંત્ર દિવસની ઉજવણી. ગણતંત્ર દિવસની પરેડ એ આ દિવસનું મુખ્ય આકર્ષણ છે. દિલ્હીના લોકો રાજપથ ખાતે પરેડમાં ભાગ લે છે. ઠંડીના સમયમાં લોકો મોટી સંખ્યામાં એકત્રિત થાય છે અને સુંદર રજૂઆતોનો આનંદ માણે છે. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ધ્વજવંદન કરવામાં આવે છે અને તેઓ ભારતના બહાદુર નાગરિકોને બહાદુરી માટેના પુરસ્કારો પરમવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર અને બાળકોના રાષ્ટ્રીય વીરતા પુરસ્કાર પ્રદાન કરીને સન્માનિત કરે છે. ભારતના વડાપ્રધાન દ્વારા યુદ્ધમાં જીવ ગુમાવનાર શૂરવીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે. તેઓ દિલ્હીની અમર જવાન જ્યોતિ ખાતે શહીદ સૈનિકોના સન્માન રૂપે શ્રદ્ધાંજલિ આપે છે. ગણતંત્ર દિવસ પરેડનું નેતૃત્વ ભારતીય સશસ્ત્ર દળોના ત્રણ વિભાગો દ્વારા કરવામાં આવે છે: નેવી, એરફોર્સ અને ભારતીય સેના. આ ઉપરાંત અનેક સાંસ્કૃતિક ટેબલો, કૂચ કરતા સૈનિકો, મિલિટરી બેન્ડની રેલી, એરક્રાફ્ટ શો અને લશ્કરી વાહનો પર અદ્ભુત કૌશલ્ય અને સાહસનું પ્રદર્શન કરવામાં આવે છે. આ દિવસે ભારતની શાળાઓમાં રજા હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ શાળાએ આવે છે અને ધ્વજવંદન કરીને, નૃત્યો, નાટિકાઓ ભજવીને અને મીઠાઈઓનો આનંદ લઈને આ રાષ્ટ્રીય દિવસની ઉજવણી કરે છે.
પ્રજાસત્તાક દિન માત્ર અધિકારો નહીં, ફરજો પ્રત્યે જાગૃત થવાનો દિવસ. તો વિશ્વના સૌથી મોટા લોકશાહી દેશ માટે પ્રજાસત્તાક દિન સાર્વભૌમત્વ અને પ્રજા વિમુખતા માટે મહત્વનો છે. 76 વર્ષ પહેલા આજના દિવસે ભારતનું સમગ્ર વ્યવસ્થા તંત્ર પ્રજાનું, પ્રજા વડે ચાલતું અને પ્રજા માટેનું બન્યું હતું. તમામ ગતિવિધિઓમાં પ્રજા કેન્દ્રમાં આવી હતી. દેશની પ્રજાની જિંદગી સાથે જોડાઈ ગયું. પ્રજાના સર્વાંગી વિકાસના મુખ્ય અભિગમ સાથે સ્વયંતતા, સ્વતંત્રતાના લોકશાહી અભિગમ સાથે અમલમાં આવેલા આ બંધારણે ભારતને જ્ઞાતિ, જાતિ, ધર્મ, પ્રદેશ, ભાષા વગેરે જેવા કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના સાર્વભૌમત્વ બક્ષ્યું. તમામ પ્રજાજનો બંધારણના માધ્યમે એક સૂત્રતા સાથે લોકશાહીના દોરામાં પરોવાયા. સર્વ માટે, સર્વ થકી, સર્વના વિકાસની ઉમદા વાત તેના પાયામાં હતી. ડોક્ટર આંબેડકરની આગેવાની હેઠળની બંધારણ સમિતિએ તૈયાર કરેલા બંધારણમાં મૂળભૂત સિદ્ધાંતો અને મૂળભૂત અધિકારો સ્પષ્ટ કરીને તેને અમલમાં મૂકવામાં આવ્યા. સંસદ, કાર્યપાલિકા અને ન્યાયપાલિકા એમ ત્રણ સ્તંભ બંધારણના પાયાના સ્તંભ તરીકે પ્રસ્થાપિત કરાયા. ચોથો સ્તંભ એટલે વાણી સ્વાતંત્રતાની અભિવ્યક્તિના અભિગમ સાથેનું પત્રકારત્વ. આ ચારેય સ્તંભો લોકશાહીના પાયામાં છે. 26મી જાન્યુઆરીનો આજનો દિવસ ભારતના પ્રજાજનોને બંધારણ, બંધારણીય અધિકારો, મૂળભૂત સિદ્ધાંતો અને મૂળભૂત ફરજોનો અહેસાસ લઈને પ્રતિવર્ષ આવે છે. દેશને સર્વાંગી વિકાસના સર્વસ્વીકૃત અને પ્રજાભિમુખ માર્ગે આગળ વધવાની અને આગળ વધતા રહેવાની પ્રેરણા એ આપે છે. તેના રસ્તામાં આવતી ખામીઓ, કચાશો દૂર કરવાની અને ભારતને સમૃદ્ધ લોકશાહી દેશ બનાવવાની નેમ સાથે આજના દિવસનું પ્રભાત ઉગ્યું છે. અધિકારો અને ફરજો એક સિક્કાની બે બાજુ જેવા છે. બેમાંથી એક પણ અવગણી શકાય એમ નથી. પરંતુ કમનસીબે એ છે કે આપણે આજે આપણા અધિકારો માટે વધુ જાગૃત અને ઉતાવળા બનેલા છીએ, પણ આપણી ફરજો પ્રત્યે એટલા જ ઉદાસીન બનતા જઈ રહ્યા છીએ. હક વિનાની ફરજો ભોગવવી એ એક પ્રકારની રાષ્ટ્રહાનિ છે. ચૂંટણીમાં મતદાન કરવાની ફરજ આજે કેટલા નાગરિકો નિષ્ઠાથી બજાવે છે? આખો સમય સરકાર, એના વડાઓ અને એની નીતિઓને ભાંડતા રહેતા લોકો મતદાનના દિવસે જ મતાધિકારનો ઉપયોગ કરવામાં પાછા પડે છે. અધિકારોને અગ્રતા આપો, પણ ફરજોને ફેંકી દેશો નહીં, એવો પેગામ લઈને આજનો પ્રજાસત્તાક દિવસ આવ્યો છે. પ્રજાસત્તાક દિવસ આપણા સૌ ભારતીયો માટે આનંદ, ઉલ્લાસ અને નવા વિચારોનો સંચાર કરે છે. તે દેશવાસીઓને પ્રતિજ્ઞા લેવા માટે પણ પ્રેરિત કરે છે કે તેઓ અમર શહીદોના બલિદાનને વ્યર્થ નહીં જવા દે અને પોતાના દેશની રક્ષા, ગૌરવ અને ઉત્થાન માટે હંમેશા સમર્પિત રહેશે.
આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણે બધા સમાન છીએ અને એક દેશના નાગરિક છીએ. આપણે આપણી ફરજો બજાવીને આવનારી પેઢીઓનું સારું ભવિષ્ય ઘડવાનું છે. આવી સ્થિતિમાં આ દિવસે આપણે પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે આપણા રાષ્ટ્રને વધુ મજબૂત બનાવીશું અને તમામ નાગરિકોને ન્યાય અને સમાનતાની ભાવના સાથે જીવવાની વધુ તકો પ્રદાન કરીશું. તો આવો આપણે સૌ સાથે મળીને આ પ્રજાસત્તાક દિવસે સંકલ્પ લઈએ કે આપણે આપણા દેશને નવી ઊંચાઈઓ પર લઈ જઈશું અને સાથે મળીને આપણે એક મજબૂત ભારતનું નિર્માણ કરીશું. જય હિન્દ.